વલસાડના અતુલ ગામ નજીક આવેલ હરિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે ઘાસ ભરેલી એક ટ્રકમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાને પગલે સ્થાનિકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. આ ઘટનાની જાણ અતુલ ફાયરને કરાતા તેઓ તાત્કાલિક પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ટ્રકમાં ઘાસ ભર્યું હતું, જેને જીબી લાઇનમાં અડી જતા આગ લાગી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી.
ये लगा वो जाली की वायर उठाने में।
फिर अब क्या क्या है?
अब वहाँ से आया तो इधर पानी मार रहा था, नहीं बूता तो हवा लगा तो इधर पकड़ लिया तो इधर उधर गिरा दिया कैसे कैसे करके।
फिर
फिर वो आके यहाँ गिराया, वो तब वो दमकल बुलाया।
कहाँ से कहाँ जा रहे थे?
ये जा रहा था उसके घर पे, वो बड़वा के तबेला वाले,
नहीं, आप ये माल कहाँ पर ले जा रहे थे?
वो तबेला वाले के घर पे भाई।
એકચ્યુઅલી હું ઘટના સ્થળ પર આવીને ત્યારે પરિસ્થિતિ એ હતી કે આ ટ્રક સળગતી હતી, ઘાસની ગાંસડી પડેલી હતી. ગેટથી આવી અને આ અંદરના કંપનીના રૂટ ઉપરથી આ તરફ આવી એટલે કદાચ એગ્રીકલ્ચરની લાઇનના જે વાયર ખડા ને એને નડી ગયા ને આખી ટ્રક ઘાસ ભરેલી ખુલ્લી જ હતી, એના ઉપર કંઈ કવર નહોતું કરેલું, એટલે ગરમીને કારણે આ સળગી ગયું. એમ કે એટલે અતુલની જે આ ફાયર બ્રિગેડ ખરી ને તાત્કાલિક આવી ગઈ અને આ કંટ્રોલમાં આવી. ત્યાર પછી વલસાડ પોલીસ કંટ્રોલને પણ જાણ કરી અને વલસાડથી બી બંબો આવ્યો.
અમૃત પટેલનો રિપોર્ટ, વલસાડ.